ભાણુભા.
उनके गुंडे लोग हमला कर रहे हैं। उनके उनके ही नेता है के लिए घूमने के लिए दिया, फिर हमने उनको मदद की, मैंने घुमाया। तो अभी वो।
સુજન અભિયાન જે પાયલટ પ્રોજેક્ટ રાહુલજીએ લોન્ચ કર્યો છે ગુજરાતમાં સૌ પ્રથમવાર, ત્યારે આપણા મહેમાન એવા હરિકૃષ્ણન જી, જે રાજસ્થાનમાં સાંસદ છે, અને ગુજરાત વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, લલિતભાઈ વસાયા વસોયા, ડોક્ટર રણમલભાઈ વારોતરિયા, બધા આપણી વચ્ચે.
વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, એની ચોટીનું આજે જોર લગાવ્યું અને એમાં ગોંડલની પ્રજાનો ખો નીકળ્યો. આપણે જે રીતે જોયું કે ભાજપના બે જૂથો લડાઈ કરી, સંઘર્ષ કર્યો, એ લડાઈ અને સંઘર્ષ માત્ર સત્તા અને સંપત્તિનો હતો, લોકોની સેવા માટેનો નહોતો. એક જૂથ છે એ તો આપણે જાણીએ છીએ કે લોકલ એમએલએ જયરાજસિંહ આજે પોતાનું તાકાત હચમચી જાય કે પોતાની ખુરશી હચમચી જાય એવો એક પણ મોકો દેવા માંગતી નથી. અને સામે પક્ષે એમના સુપુત્રએ જ્યારે એવી એક પડકાર ફેંક્યો અને સુરતના લોકો, એ પણ ભાજપના જ લોકો છે, એમણે આ પડકાર ઝીલી લીધો ને સુરતથી આવ્યા. એમણે પણ ગોંડલની પરિસ્થિતિ જોઈ, ગોંડલની લોકોના જે પ્રશ્નો છે એ તો આ લોકો ભૂલી જ ગયા છે, તમામ લોકો ભૂલી ગયા છે, પરંતુ જે ગુંડાગીરીનો માહોલ જોયો, આજ દિવસ સુધી તમામ મીડિયા, યુટ્યુબના બધા મારફત છે કે બધા મીડિયા મારફત આપણે જોઈએ છીએ કે આખા ગુજરાત ગોંડલ માટે હોટ ટોપિક રહ્યો છે. તમામ ન્યૂઝ ચેનલ, ગુજરાતી ન્યૂઝ ચેનલો તમામ આજે સવારથી આ બાબતનું પ્રસારણ કરી રહી છે. તો આપણે આપણા આપણને આજે ઈશ્વરની કૃપાથી આપણને હોનહાર વિરોધ પક્ષના નેતા મળ્યા છે અમિતભાઈ ચાવડા, અને સંસદમાં લોકસભામાં હોનહાર વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી મળ્યા છે. બે નેતાઓ હોનહાર છે. આપણા જિલ્લા પ્રમુખ પણ આપણે આપણી બધી વાત સાંભળે છે, આપણો દરેક આપણા દુઃખમાં સહભાગી થાય છે. તો આજે એમણે એમને પણ આ વાતથી માહિતગાર થયા છે કે ગોંડલમાં જે બન્યું છે એ ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પોલીસ તંત્રનું સંપૂર્ણ અને સંપૂર્ણપણે પોલીસ તંત્રએ જયરાજસિંહને તમામ પ્રકારની છૂટ આપી છે, તમામ પ્રકારની ગુંડાગીરી કરવાની છૂટ આપી છે, તમામ પ્રકારની પોતાની રાજકીય લડાઈ લડવા માટેની પણ છૂટ આપી છે. એમાં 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 એમણે સંપૂર્ણપણે સહયોગ આપ્યો છે. તો આ બાબત આજે અમિતભાઈને પણ જાણવા મળી છે. આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉઠવાનો છે. બહુ સ્ટ્રોંગલી અમિતભાઈ ઉઠાવે છે. આપણા એઆઈસીસીના જે મીણા સાહેબ છે એ પણ પોતે સાંસદ છે, એ પણ આ બાબતથી માહિતગાર થયા છે આજે. તો હું એ લોકોને અરજ કરું છું, વિનંતી કરું છું અને ગોંડલની પ્રજા વતી કહું છું કે આજનો જે માહોલ બન્યો, હાલની ગોંડલની જે સ્થિતિ છે એનું નિરૂપણ એ લોકો ત્યાં રાહુલ ગાંધીને પણ બતાવે અને આપણા રાજ આપણા કેન્દ્રીય નેતાઓને પણ આ બતાવે કે ગોંડલની પરિસ્થિતિ આ પરિસ્થિતિ છે. સૌરાષ્ટ્રની લગભગ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય છે. એ વિજયને જો રોકી દેવો હોય, એ વિજય આવનારા આવનારી ચૂંટણીમાં જો એ આપણે વિજય રોકવો હોય તો ગોંડલનો પ્રશ્ન હોટ ટોપિક છે અને લોકોને માટે એ ઈચ્છુક છે. એટલે આ આપણા આગેવાનને મુદ્દો જ આ બનાવવાનો છે. હવે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ આ આ મુદ્દો બનાવીને વિજય હાંસલ કરેલો જ છે. એમણે ગોંડલના પ્રશ્નમાં દિલીપભાઈ સંઘાણીને મોકલ્યા હતા કે જ્યારે મહીપતસિંહ મહીપતસિંહ બાપુનો જ્યારે દબદબો હતો અને એ એનો જે ઓલી હતી ત્યારે દિલીપભાઈ સંઘાણીને મોકલ્યા હતા અને આ અમે પ્રેસ કરી હતી રાજકોટમાં અને એમણે આ મુદ્દે લડાઈ કરી અને અને પરિણામ સ્વરૂપ ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયત સહિતની તમામ બેઠકો જીતી ગઈ હતી. તો હું મારા નેતાઓને પણ આ બાબત કહું છું કે આપણે આવનારા દિવસોમાં વિધાનસભાની ચૂંટણી પહેલા ગોંડલનો મુખ્ય મુદ્દો બનાવવો જોઈએ. બીજું કે આપણા અમિતભાઈ પણ વારે વારે
ઉપસ્થિત એઆઈસીસીના પ્રભારી, અમને એનો પરિચય આપો તો રાજસ્થાનની અંદર નવ વર્ષ સુધી જેને ડીજીપી તરીકે, રાજસ્થાનના પોલીસ વડા તરીકે જેમને કામ કર્યું છે એવા માધવપુરના આપણા સાંસદ હરીશચંદ્ર મીનાજી, આપણા સૌના લાડીલા અને ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓનો અવાજ બનવાનો જેમને હર હંમેશ પ્રયત્નો કર્યો છે એવા વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડાજી, એવા જ પીસીસીના પ્રભારી ધર્મેન્દ્રસિંહજી પરમાર, એવા જ પીસીસીના બીજા પ્રભારી, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી વસંતસિંહભાઈ અને હર હંમેશ ગોંડલની પ્રજાની ચિંતા ભાઈ, આમ નામ લઉં તો એસી ટકાના નામ લઈ શકું. આપ સૌ ભાઈઓ અને બહેનો, આખા ગુજરાતની અંદર અત્યારે માહોલ છે મિત્રો. પણ આજના કાર્યક્રમ વિશે આપણે ચર્ચા કરીએ, બાકીની જે કઈ ચર્ચાઓ છે આપણા એઆઈસીસી ના પ્રભારી, પીસીસી ના પ્રભારી સૌ આપની સાથે વચ્ચે આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીના આપણા હોનાર નેતા રાહુલ ગાંધી સત્યાવીસમાં તમારા ગુજરાતની ધરતી ઉપર તમને હરાવીશું અને એ ચેલેન્જ પછી આપ સૌ આખા ગુજરાતના કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એક ઉત્સાહ, ઉમંગ અને જનૂનથી પાર્ટીના સંગઠનના કામે લાગ્યા છે. સાબરમતીના તટ ઉપર આપણી એઆઈસીસીની રાષ્ટ્રીય કાર્યકારિણી
પ્રેમ મૂકી દો. ધૃતરાષ્ટ્રનો પુત્ર પ્રેમ ઇતિહાસ બની ગયો છે અને તમે નો વાંચ્યું હોય તો વાંચી લેજો કે દુર્યોધનને એક દુર્યોધનને નો તમે સાચવી શક્યા અને પરિણામ સ્વરૂપ સો દીકરા તમારે ગુમાવવા પડ્યા. હસ્તિનાપુર તો ગુમાવ્યું, સો દીકરા ગુમાવવા પડ્યા હતા. એટલે હું તો તમને એક સલાહ આપું છું કે આ પુત્ર પ્રેમ મૂકી અને લોકોની સેવા કરો. લોકોના પ્રાણ પ્રશ્નો કેટલા છે એ આપણે જોઈએ છીએ. એક પણ પુલ આપણા અહીંયા ગોંડલમાં આવવા માટેનો પુલ ચાલુ નથી. આપણી પાણીની વ્યવસ્થા શું છે, રોડની ગટરની વ્યવસ્થા શું છે, સફાઈની શું વ્યવસ્થા છે, આ બધા પ્રાણ પ્રશ્નો ઉઠાવો અને કોંગ્રેસને ભાંડવાનું બંધ કરો. કોંગ્રેસ પોતાને મરણિયા પ્રયાસો સાથે લડવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને આજીવન કરશે તમારી સામે, એટલું ભૂલતા નહીં.
સમિતિ દ્વારા આ સંગઠન સૃજન અભિયાન કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસ કમિટી દ્વારા બધા જ જિલ્લાઓમાં સામાન્યમાં સામાન્ય કાર્યકરથી લઈ અને સ્થાનિક આગેવાનો, નેતાઓ સાથે પરામર્શ કરીને જિલ્લાનું, રાજસ્થાનના સંસદ સભ્ય અને લલિતભાઈ કીધું, રાજસ્થાન જેવા મોટા સંગઠન સૃજન ગઈકાલે અમે દરેક કાર્યો ચૂંટાયેલા પ્રતિનિધિઓ.
આજે સવારે ત્યાં તાલુકાના સંકલ્પ લીધો છે કે ગુજરાતની જનતા માટે, ગુજરાતીઓ માટે આવનારા દિવસોમાં બધા સાથે મળીને કામ કરીશું. ગુજરાતની ઉન્નતિ થાય, ગુજરાતીઓની પ્રગતિ થાય અને ગુજરાતમાં જે લોકોના સંવિધાનિક અધિકારો છીનવવામાં આવી રહ્યા છે, જ્યાં પણ અન્યાય, અત્યાચાર ને શોષણ થઈ રહ્યું છે, જ્યાં પણ ભેદભાવ થઈ રહ્યો છે, એ બધાની સામે કોંગ્રેસનો કાર્યકર જમીન પર ઉતરીને લોકો સાથે રહીને લડશે. એવું સંગઠન થોડા દિવસોમાં ગુજરાતના લોકો વચ્ચે કામ કરતું દેખાશે.
સાહેબ, ઘણા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે. હાલ કાર્યકર્તાઓ પણ બળાપો ઠાલવી રહ્યા છે અને રાહુલ ગાંધીજીએ પણ કહ્યું છે કે જે ભાજપ સાથે કોલોબરેશનમાં છે એવા કાર્યકર્તાઓ સામે પણ પગલાં લેવામાં છે. આગામી રણનીતિ શું છે?
આ એક વિચારધારાની લડાઈ છે. જેમ અંગ્રેજો પણ આ દેશમાં શાસન કર્યું, દેશના લોકોને ગુલામ બનાવી અને સત્તા સંપત્તિનું કેન્દ્રીકરણ કરીને દેશને લૂંટવાનું કામ કર્યું, એ જ પદ્ધતિથી, એ જ રીતે આ નવા અંગ્રેજો ભાજપના શાસકો પણ કરી રહ્યા છે અને એની સામે લાંબી લડાઈ છે. અને લાંબી લડાઈમાં વિચારધારા સાથે મક્કમતાથી જે લોકો પ્રજાના પ્રશ્નો માટે, પ્રજા માટે જાહેર જીવનમાં છે, એવા લોકો જ કોંગ્રેસમાં ટકવાના છે. જે લોકો વ્યક્તિગત સ્વાર્થ માટે છે, ક્યાંક ધંધા માટે છે, વેપાર માટે છે કે ક્યાંક સત્તા માટે છે, એવા લોકો પક્ષ પલટો કરી રહ્યા છે. પણ આજે જે રીતે આખા ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે, નવા સક્ષમ પ્રમાણિક લોકો જે કોંગ્રેસની આઈડિયોલોજીને વરેલા છે, જે લોકો માટે જાહેર જીવનમાં છે, જેને પ્રમાણિકતા નિષ્ઠાથી કામ કરવું છે, એવા લોકોને કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો સાથે સંવાદ કરીને ઓળખવામાં આવી રહ્યા છે. એવા લોકોને આવનારા સમયમાં નેતૃત્વ સોંપવામાં આવશે અને તમે જોશો કે આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં પ્રજાના પ્રશ્નો માટે લડતી, બોલતી અને પ્રજાની વચ્ચે કામ કરતી કોંગ્રેસ પાર્ટી અને એનું એક નવું સંગઠન લોકો વચ્ચે કામ કરતું જોવા મળશે.
ચૂંટણીના દસક મહિના બાકી છે, જે હાલમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા અને હાલ કોંગ્રેસ બેઠી થાય એવી શક્યતાઓ ધીમે ધીમે ચાલી રહી છે. આગળની નીતિ શું છે?
આખું સંગઠન સૃજન અભિયાન એ કોઈ ચૂંટણીલક્ષી કાર્યક્રમ નથી. આખા દેશમાં કોંગ્રેસનું હાલ જે સંગઠન છે એને વધારે મજબૂત બનાવવું છે, વધારે ગતિશીલ બનાવવું છે, વધારે લોકભોગ્ય બનાવવું છે. નવા લોકોને કોંગ્રેસમાં આમંત્રિત કરવા છે, જેમને કામ કરવું છે, જે સક્ષમ છે, જે વિચારધારાને વળેલા લોકો છે.
જે લોકો સંઘર્ષના પથ પર ચાલી અને કોંગ્રેસ અધિવેશનમાં જે નક્કી કરવામાં આવ્યું ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, એ સિદ્ધાંત સાથે કામ કરવા માંગે છે એવા લોકોને હવે તક મળશે. એટલે હું માનું છું કે સંગઠન નવું બનશે, નવા લોકોને તક મળશે, કાર્યરત બનશે, એગ્રેસિવ રીતે લોકોના પ્રશ્નો માટે લડીશું તો આવનારા દિવસોમાં લોકોના આશીર્વાદ પણ કોંગ્રેસને મળશે.
લોકોના પ્રશ્નો હાલમાં વિરોધ થતા નથી. ઘણા પ્રશ્નો એવા બધા છે, શિક્ષણને લગતા છે, મોંઘવારીને લગતા છે. કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પાછી પડી રહી છે.
કોંગ્રેસે વિધાનસભા હોય, લોકસભા હોય કે સડક હોય, એટલે કે સડકથી લઈને સંસદ સુધી હંમેશા સરકારની જ્યાં પણ નિષ્ફળતાઓ રહી છે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થયો છે, જ્યાં પણ ગેરવહીવટ થયો છે, જ્યાં પણ કોઈને અન્યાય, અત્યાચાર કે ભેદભાવ થયો છે, એ તમામ મુદ્દાઓને કોંગ્રેસ પાર્ટીએ ઉઠાવ્યા છે. એના માટે આંદોલનો, ધરણા, વિરોધ પ્રદર્શનો પણ કર્યા છે અને લોકોની સાથે રહીને એના માટે લડ્યા પણ છે. અને આવનારા દિવસોમાં પણ વધારે મજબૂતાઈથી, વધારે મજબૂત સંગઠન સાથે લોકોને જોડી અને આ લોકો માટેની લડાઈ લડીશું.
સર, લાસ્ટ પ્રશ્ન.
સ્થાનિક લેવલે કેમ નથી?
આજે
સ્થાનિક લેવલે આયોજન થાય છે, જ્યારે ઉપર લેવલે છે, સ્થાનિક લેવલે કેમ સંગઠન મજબૂત નથી થતું અને જે મોંઘવારીના પ્રશ્નો નથી?
અમે એટલા માટે સંગઠનની સમીક્ષા કરવાનો કાર્યક્રમ આ સંગઠન સૃજન અભિયાન છે. સંગઠનમાં અમારી ક્યાંક કમીઓ રહી ગઈ હોય, ક્યાંક એમાં સુધાર કરવાની જરૂર હોય, ક્યાંક વધારે મજબૂત લોકોને, સક્ષમ લોકોને જવાબદારી સોંપવાની જરૂરિયાત હોય, અને એ બધા માટે કાર્યકરોનો, આગેવાનોનો, પ્રજાજનોનો અભિપ્રાય લઈને નવું સંગઠન બનાવે એ જ આ સંગઠન સૃજન અભિયાનનો અમારો મુખ્ય ધ્યેય છે. અને આ તમે સૌ જોશો કે આવનારા દિવસોમાં સંગઠન વધારે મજબૂત બનશે, વધારે સક્રિય બનશે અને વધારે લોકો માટે લડતું, કામ કરતું દેખાશે.
સર લાસ્ટ પ્રશ્ન, આજે ગોંડલની અંદર અલ્પેશ કથિરિયા ભાજપના ભૂતપૂર્વ જે આગેવાન હતા, એમના ગાડીના કાચ તોડવામાં આવ્યા, ત્યારબાદ એ કાર્યક્રમનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમ કોંગ્રેસ પ્રેરિત હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એ વિશે આપનું શું કહેવું?
ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણસીમા પર છે. ક્યાંક અમરેલીમાં લેટર કાંડ થાય છે, ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે, ક્યાંક બીજી જગ્યાએ પેનડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે. આજે જે ગોંડલનો બનાવ બન્યો.